ડોસી પિયરજી છે આવતી નહીં. ભેંસું એ બોખડા પાડી છે ખાવા. એક તો ઊંઘ આવે છે અને ઊંઘવાય નહીં જતી ભેંસી હોય. ડોસી હતી હતી અને પિયર આવતી જ નથી. ઓય તો સારું છે, પણ ઓય તો નહીં હારી, નહીં હારી. પેલા જાઉં હારી હોય યા ઓય સારી છે. સારે એ તો.
મોનાબા સાર લેતા દેખાઈ રહી, બીડી પીતા હો. મોનાબા પી બીડી એટલે અહીંયા બા છે. મોનાબા, બીડી લાવો તો. મોનાબા, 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 એ મોનાબા, મોનાબા, બીડી લાવો તો.
હા. હે?
બીડી.
ના, હું સારું વાળતો રહું છું.
ઓવે, તમે ઊંઘણી આવો, રાતના નહીં ઊંઘતા કજો?
એટલે રાતને ઊંઝેડવાના ઉજાગરો હે.
ના,
હે.
તમે આખી રાત ઊંઘો ને તો હું જો એવા ઊંઘણી આવો. આમ બીડી લાવો તમે.
બીડી નહીં લાયો.
એ મોનાબા, બીડી ના આવે કોઈ નહીં.
હે?
તમે રાત લઈ જાવ, ક્યાં લઈ રહ્યો હારી? પેલો લેબડો પાડો છો.
હે?
હે?
અલા ઊંઘ આવે મને તો.
પેલો લેબડો પડતો કોઈ તમે સાર ના લઈ રહ્યો.
એ જીવો.
પેલું દેખાય.
હેડો અમે.
હે, તો સડો, હું જાઉં.
જીવો બતાવ ખરે. મને ઊંઘ આવે લે.
પાડો દાંતેડું લેતા તો દાંતેડું.
અરે એ દાંતણ નાખું ભાઈ. અરે ને.
હમ અરે દાંતેડું
લાવ.
લે, હું હેડું.
હા.
અલ્યા, આ મોનો બા શું કરે છે? કોક કરે. આ જો એ ડોહા. એ મોના બા, મોના બા, શું કરતો હતો?
હા, લેવડો પાડું.
આવડી જ લેવડો ઉન્યા ઉન્યા પડા લેવડો.
ઊંઘ આવે છે.
આ ડોહાન જેટલી ઊંઘ આવે. હેડો તે સડો. હું તાકો છો? સડો, હેડો, સડો. સડીએ નહીં ગયા તા. સડી દો.
જો તો પડતા નહીં. બરાબર, લેબડો પાડો, હું બેઠો હોય હો. ફટોફટ પાડી દેજો. લે આ લે આપણે હસ્તી પાડ.
એ
હા, માર બોડું ફૂટી ગયો.
હું બેઠો આમ હટ.
અરે મારા બા સંપલ વાજુ માં તો ટેમ્પો છે. ઉતરો કે ઉતરો.
અરે લેબડો ગાયો બઘા પાડી છે.
હેડો ઉતરો, મન વાજુ છે સંપલ, તમે તો પડતું કર્યું. ઉતારો.
થોડો લેબડો પાડો છો.
આ તમે બેઠા બેઠા ઊંઘો હો, લેબડા હું પાડો? ઉતરો હેડો, નહીં પાડો લેબડો.
શું કામ હે મારું?
હેડો ને તમે તાર ઉતરો ભાઈ.
લેબડો પણ ગાયો બઘા પાડે, તમે શું ના નાખ્યો?
બે હારો, હું જ જાઉં તો.
મને તો લેબડો પાણી ના આવું હું તો.
જો તમે બે હ.
તમે થોડો લેબડો પાડી લેવો તો હું ઊંઘ થોડો.
મને તો સંપલ વગાડ્યું, ટેમ્પુ શું જો.
લેબડો પાડી આલો કે હું ઊંઘું થોડો?
પાડો પાડવાનો કોઈ નહીં.
તો હું કાં આયા હતા? લેબડો જ નહીં પાડવો. થોડા તો ડોકા નાખી નાશું પરા.
એટલે આ માનો બાજુ આમ એટલે આ સુઈ જાય. માના એ માનાબા, માનાબા, શું છે?
હે,
વાટ પછી સુઈ ગયા?
ઊંઘ આવે.
તમારે ઊંઘવાનું જ ના મટ્યું. રાતના નતા ઊંઘ્યા?
ઊંઘ્યો તો
તોય સુઈ ગયા. ઉભા ઉભા વાટી હેડે દાદા જઈ રહ્યા હતા.
ઊંઘ આવે. લેબડો પાડો.
જે લેબડો લાયા ને
લેબડામાં સુઈ ગયો, પછી ના પાડી સુઈ ગયો તો
લેબડા પર સુઈ ગયા. લે, તમારે ઊંઘ જ નહીં મળતી. લેડો ઘેર,
પૂરણ ડોકા નાખ્યું. મને તો ઊંઘ આવે.
લેડો ઘેર મેલો આવો.
તમે ક્યાં હેડ્યા હતા?
અમે ક્ષેત્રમાં જતા, પણ હવે તમે સુઈ ગયા છો એટલે ચાદર છે મોય પડ્યું છે.
મત જાગતેડું સાલ લેવા તો સુઈ ગયો.
હેડો તો હેડો.
તમે બેહો, હું પૂરા નાખીને આવું.
લેબડો હારું નાખો ભાઈ. લેબડો પાડ્યો નહીં, લેબડા પર સુઈ જાય. હા, તો ફેર સુઈ ગયા મારું બાજુ. મારા ભાઈ, એ ડોહા, શું થયેલા તમારે આટલી ઊંઘ?
હા, ઊંઘ આવે છે. પછી
પણ ડોકા નાખતે નાખતે
ડોકા નાખો ને હવે.
નાખો બરાબર. હેડો ભાઈ, નાખો ભાઈ ચીકુડી.
પેલા આ નાખું ને ઊંઘ આવે છે.
આટલે ઊંઘ ઊંઘ જ બહાર ના આવ્યો એમ તો આખી જિંદગી ઊંઘવામાં કાઢી. હેડો ઊંઘો મારા મોસામાં
લાઈન તો પછી નાખશું હું તો.
હોઈ જાય તો હું નાખો મને મોડું. હા ભાવ એટલે ફેર હોઈ ગયા તો આટલે ઊંઘ.